સતત ભારતીય જનતા પાર્ટી પર પ્રહારો કરનાર ફાયર બ્રાન્ડ નેતા ગેનીબેન ઠાકોર ફરી એક વખત ચર્ચામાં આવ્યા છે, કેમ કે તેમણે એક નિવેદન આપ્યું છે કે જો તે ચૂંટાશે તો ગાય માતાને રાષ્ટ્રમાતા તેમજ ગૌ હત્યા કાયદાને તે સમર્થન આપશે. તેમજ વધુ એક માલધારી સમાજના આગેવાને તેમના સમાજની મિટિંગમાં ગેનીબેન ઠાકોરને મત આપવા અપીલ કરી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નવજીવન ન્યૂઝ અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. banaskantha બેઠકના કોંગ્રેસના ઉમેદવાર જે ફાયર બ્રાન્ડ નેતા તરીકે ઓળખાઈ રહ્યા છે ગેનીબેન ઠાકોર, તે ફરી એક વખત ચર્ચામાં આવ્યા છે અને એક સભા દરમિયાન તેમણે સંબોધન કરતા કહ્યું છે કે ગાય માતાને રાષ્ટ્રમાતા જાહેર કરવા માટે તેમજ ગૌ હત્યાને પ્રતિબંધ માટે જો તે banaskantha બેઠક પરથી ચૂંટાશે તો તેમની સરકાર અથવા વિપક્ષની જે પણ સરકાર આવશે તે કાયદા માટે તે સમર્થન આપશે. સૌપ્રથમ ગેનીબેન ઠાકોરે શું વાત કરી છે તે સાંભળો.
ગૌ ભક્તોનો, સાધુ સંતોનો, હિન્દુ ધર્મની સંસ્કૃતિને માનવાવાળા તમામ લોકોની એક માગણી હતી કે બેન, banaskanthaની જનતાના આશીર્વાદ મળે તો અમારી લાગણી અને માગણીને કેન્દ્ર સરકાર સુધી પહોંચાડજો. મેં એમને કીધું કે તમારા આશીર્વાદ મળશે તો સો ટકા વિપક્ષ હોય કે શાસક પક્ષ હોય, સમગ્ર દેશની અંદર ગૌ વંશ અને ગૌ હત્યા ઉપર પ્રતિબંધ આવે અને એ પૈકીનો કાયદો કેન્દ્રમાં બને એવી સૌથી પહેલી માગણી સમગ્ર વિસ્તારને, banaskantha સમગ્ર દેશના લોકો વતી મૂકીશ, એની પણ આપ સૌને હું ખાતરી આપું છું.
ગેનીબેન ઠાકોરે આમ ફરી એક વખત ચર્ચાસ્પદ નિવેદન આપ્યું છે. તેમજ માલધારી સમાજનું એક સંમેલન હતું તે દરમિયાન ભારતીય જનતા પાર્ટીના જ નેતા ગોવા રબારી, જે પૂર્વ ડીસાના ધારાસભ્ય છે, તેમની જ હાજરીમાં ઠાકરસિંહ રબારીએ પણ એક નિવેદન આપ્યું છે અને તેઓએ ગેનીબેનના સમર્થનમાં શું વાત કહી છે તે પણ આપ સાંભળો.
તો ગોપી સાહેબ બેઠા એટલે નહીં કહું. તમને સૌને વિનંતી કરું છું, ગેનીબેન ચૂંટણી લડે છે, આપણું હવનું હિત ક્યાં છે, આપણી હાથે કોણ રહેશે કાયમ. એટલે ગેનીબેનને તમે બધા વોટ આલો એવી બે હાથ જોડી વિનંતી એટલા માટે કરું, કાયમી જોજો કે ઠાકોર સમાજ કે બીજા સમાજો આપણી હાથે જ આવે છે, એટલે જે હાથે રહે આત્માનો અવાજ તમારા અંતરાત્માને પૂછજો, એવું કરજો એટલે કાયમી જવો હેડી જાય ગાડું.
આમ banaskantha જે બેઠક છે તેમાં બનાસની બેન ગેનીબેનના સ્લોગન સાથે ગેનીબેન સતત પ્રચાર કરી રહ્યા છે અને જે વિરોધ પક્ષના જે નેતાઓ છે, ચાહે સી આર પાટીલ હોય કે ભૂપેન્દ્ર પટેલ હોય કે નરેન્દ્ર મોદી હોય, તેમના પર પ્રહાર કરી રહ્યા છે. સાથે તે બનાસ જે ડેરી છે, બનાસ બેંક છે, તેના પર પણ તે પ્રહારો કરી રહ્યા છે. આમ પોતાના નિવેદનને લઈને સતત ચર્ચામાં રહેતા ગેનીબેન ઠાકોર ગૌ હત્યા અને ગૌ માતાને જે કાયદાને સમર્થન આપતી જે વાત કરી છે તે હાલ ગુજરાતની રાજનીતિમાં ચર્ચાસ્પદ મુદ્દો છે. આ પ્રકારના સમાચારના અહેવાલ જો આપને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની ચેનલને સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.